Amrit Bharat station yojana હેઠળ ભીલડી ખાતે તકતી અનાવરણ કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા છાસઠ સ્ટેશન સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન સ્ટેશનોના પુનઃવિકાસનું શિલાન્યાસ, ખાતમુહૂર્ત કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. અંદાજિત રૂપિયા ચાર હજાર આઠસો છ્યાસી કરોડના ખર્ચે પુનઃવિકસિત કરવામાં આવી રહેલા આ છાસઠ સ્ટેશનમાંથી છેતાલીસ સ્ટેશન ગુજરાત રાજ્યમાં છે, જ્યારે અગિયાર મહારાષ્ટ્રમાં અને નવ મધ્યપ્રદેશમાં છે. ગુજરાતના છેતાલીસ સ્ટેશનો પૈકી બનાસકાંઠા જિલ્લામાં ભીલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો શિલાન્યાસ સમારોહ સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય કેશાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં ભીલડી રેલવે સ્ટેશન ખાતે યોજાયો હતો. સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા તકતી અનાવરણ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલી શિલાન્યાસ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું અને ધારાસભ્ય કેશાજી ચૌહાણે ભીલડી લુણી સુધીની રેલવે લાઇન બે હજાર ઓગણત્રીસ સુધીમાં તૈયાર થઈ જશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા રેલવે સ્ટેશનના કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારીની નવી તકો ઊભી થશે એમ જણાવી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સૌને એકજૂટ બનવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે અમદાવાદ રેલવે વિભાગના સિનિયર ડીએમ ઈ જગત અંબા પ્રસાદ, રેલવેના અધિકારીઓ, સંગઠનના જિલ્લા પ્રમુખ, ઉપપ્રમુખ રસિકજી ઠાકોર, મંત્રી ખેમસિંહ ઠાકોર, ભીલડી મંડળના પ્રમુખ પાનસિંહ સોલંકી, ભીલડી મંડળ મહામંત્રી બાબુભાઈ રબારી, મહામંત્રી સુરેશભાઈ સિલ્વા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અને એના માટે અગિયાર કરોડ જેટલી રકમ કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સાહેબ દ્વારા, રેલવે મંત્રાલય દ્વારા આપણને ફાળવી એ બદલ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે દેશના વડાપ્રધાન, ગુજરાત સરકાર અને રેલવે મંત્રી, રેલવે મંત્રાલયનો હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર માનું છું. અને મિત્રો, મને કહેતા આનંદ થાય છે કે ભીલડીથી લુણી સુધીની રેલવે લાઈન, ડબલ રેલવે લાઈનનું કામ એ સાડા ત્રણ હજાર કરોડના ખર્ચે બે હજાર ઓગણત્રીસ સુધી પૂરું થાય એની પણ સરકારે જાહેરાત કરી છે, એનો નિર્ણય કર્યો છે. ત્યારે આ વિસ્તારનો ભવિષ્યની અંદર ખૂબ વિકાસ થવાનો છે, રોજગારીની વિપુલ તકો ઊભી થવાની છે. આ પ્રસંગે આપને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું. અને આ તમારો જે કોયલાનો ફાટક છે એમાંથી પણ ઝડપી મુક્તિ મળે એના માટેના મારા પ્રયત્નો ચાલુ છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમાં પણ આપણને વહેલી સફળતા મળે.
રેલવે પણ આપણે જોઈ છે, નેરો ગેજ ચાલતી હતી, અત્યારે બ્રોડ ગેજમાં રૂપાંતર.
અને ઇલેક્ટ્રિકથી જ રેલ ચાલે, કોલસામાંથી મુક્ત થાય એના માટેના કાર્યક્રમો અને આરઓબી ને અંડરબ્રિજ આપની સગવડતા માટે. મિત્રો, આપણી કેટલી રજૂઆતો હોય, કેટલી વાર ફાટક દિવસમાં બંધ રહેતો હોય કે આપણે કંટાળી જતા હોય. મારું દિયોદરનું ફાટક હતું જે હમણાં પૂરું થયું, કે અમે ત્યાંથી જતા હોઈએ તો દિવસમાં ચાલીસ વખત, ક્યાંક ક્યાંક તો નેવું વખત ટ્રેન ફાટક બંધ થતું હોય. એટલે જ મેં તમને સોયલાની વાત કરી. એવા બધા જ ફાટકો જ્યારે કરવાના છે અને આ સરકારમાં જ મિત્રો થાય, ભૂતકાળની કોઈ સરકારોએ જો આ વિચાર્યું હોત તો આટલા પ્રશ્નો હોત નહીં. જ્યારે દેશના પ્રધાનમંત્રીને આપણે સાંભળવાના છે, રેલ મંત્રી પણ છે. અહીં જ્યારે બધા તમે ભેગા થયા છો ત્યારે મારે છે જે યાદ પણ કરાવવું પડે કે યાદ શક્તિ ખૂબ ટૂંકી હોય. અને તો ભીલડી, ડીસા એટલે મારો પાણીવાળો વિસ્તાર, આજ સુધી મેં નપાણિયા વિસ્તારે જ તમારું પાણી મારા ધણીઓ પીધું છે. મારી આ નાની દીકરીઓને ખબર નહીં હોય કે શું દશામાં બીજો બનાસકાંઠા જીવતો હતો. બનાસકાંઠાના પહેલા અગિયાર તાલુકા હતા ત્યારે રાધનપુર ને સાંતલપુર બનાસકાંઠામાં આવતા હતા. અત્યારે